અને જો તમે આ વસ્તુ કરશો તો મિત્રો તમારા ઘરમાં કુરદેવીનો વાસ થશે કે જેથી કરીને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે તેમજ જો તમારા ઘરમાં ગરીબી તેમજ દરિદ્રતા હશે તો એ જડમૂળથી સમાપ્ત થઈ જશે અને તમારો પરિવાર પ્રગતિના પંથે ચાલવા લાગશે તેની સાથે જ મિત્રો આ ચૈત્ર નવરાત્રી શરૂ થાય એના પેલા તમારે અમુક એવા શુભ કાર્ય હોય છે કે જે પોતાના ઘરમાં અવશ્ય કરી લેવા જોઈએ કે જેનાથી તમારા ઘરમાં લક્ષ્મી માતા અને માં દુર્ગાનો વાસ થઈ શકે તો મિત્રો જો તમે આ ચૈત્ર નવરાત્રીના વિડીયોને એકવાર આંખો જોઈ લેશો તો મિત્રો તમે નવરાત્રીમાં સાક્ષાત કુળદેવીને પોતાના ઘરમાં બોલાવી શકશો તો મિત્રો આ વિડીયોને આંખો જોવા વિનંતી

તેમજ મિત્રો આ નવરાતમાં દેવી શક્તિ અને તેના નવ વિશેષ રૂપોની પૂજા અર્ચના કરવાનું વિધાન છે મિત્રો દર વર્ષે ચૈત્ર મહિનાની શુક્લ પક્ષ ની પ્રતિ લઈને અર્ચના કરવામાં આવે છે તેની સાથે જ મિત્રો શુભ ફળની પ્રાપ્તિ માટે મહિલાઓ દ્વારા વ્રત પણ રાખવામાં આવે છે તો મિત્રો આ વખતે ચૈત્ર નવરાત્રી તારીખ સમય અને શુભ મુહૂર્ત લઈને ઘણા બધા લોકો મનમાં એવા એવા સવાલો ઉઠતા હોય છે કે આ વખતે ચૈત્ર નવરાત્રી ક્યારે રહેવાની છે અમુક લોકો એવું વિચારે છે કે આવનારી ચૈત્ર નવરાત્રી ઓગણત્રીસ તારીખે અથવા તો ત્રીસ તારીખે શરૂ થવાની છે તો મિત્રો આવો અમે તમને આજના આ વિડિયોમાં ચૈત્ર નવરાત્રીની સાચી તારીખ શુભ મુહૂર્ત વિશે જણાવી દઈએ અને મિત્રો આના પછી આપણે એ ખાસ અને મહત્ત્વની વસ્તુ વિશે જાણશું કે નવરાત્રિ શરૂ થતાં પહેલાં તમે પોતાના ઘરમાંથી આ પાંચ વસ્તુ કાઢી નાખજો નહીં તો માતાજી તમારી ઉપર ક્રોધિત થશે જેનાથી તમારા ઘરમાં ઘોર ગરીબી આવી અને જો મિત્રો તમે શરૂ થાય એના પહેલા તમે આ વસ્તુ પોતાના ઘરમાંથી બહાર નહીં કાઢો તો મિત્રો તમારે ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે અને તમારા ઘરમાં ઘોર ગરીબી તેમજ દરિદ્રતા આવી શકે છે જો મિત્રો તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થતો હશે તો તેની જગ્યાએ તમે આ વસ્તુ નવરાત્રી પહેલા નહીં બહાર કાઢો તો લક્ષ્મી માતાની બહેન અલક્ષ્મીનો તમારા ઘરમાં વાસ થશે આથી મિત્રો આજના આ વિડીયોમાં અમે તમને ચૈત્ર નવરાત્રીની એવી દુર્લભ જાણકારી આપવાના છીએ કે જેવી જાણકારી તમને બીજે ક્યાંયથી નહીં મળી શકે આથી મિત્રો આ ચૈત્ર નવરાત્રીના માતાજીના વિડીયોને આંખો જોવા વિનંતી કે જેથી કરીને માતાજી તમને બંને હાથોથી આશીર્વાદ આપી શકે તો મિત્રો હિન્દુ પંચાંગ પ્રમાણે અમે તમને આવનારી ચૈત્ર નવરાત્રી ક્યારે છે એ જણાવવાના છીએ તો મિત્રો આ વર્ષે ચૈત્ર નવરાત્રી આવનારી ત્રીસ માર્ચના દિવસે શરૂ થઈ રહી છે એની સાથે જ મિત્રો ચૈત્ર નવરાત્રી પહેલા દિવસે ઘટ સ્થાપના થતી હોય છે આથી મિત્રો નવરાત્રીના નવ દિવસ સુધી નવદુર્ગામાના નવરૂપોની પૂજા અર્ચના કરવામાં આવે છે તો મિત્રો તમને જણાવી દઈએ કે ચૈત્ર નવરાત્રીના છેલ્લા ત્રણ દિવસોમાં સપ્તમી અષ્ટમી અને નવમી તિથિ જે છે એ બહુ જ ખાસ હોય છે કારણ કે મિત્રો સપ્તમી અષ્ટમી અને નવમી તિથિના દિવસે બધા જ ઘરોમાં કુળદેવીની પૂજા અર્ચના થતી હોય છે તેમજ તેનો હવન પણ કરવામાં આવે છે અને સાથે જ કન્યા પૂજન પણ કરવામાં આવે છે અને બીજા ઘણા અન્ય ધાર્મિક અનુષ્ઠાન પણ કરવામાં આવતા હોય છે અને મિત્રો આ નવરાત્રીના નવ દિવસો જે હોય છે એ બહુ જ શુભ સંયોગવાળા હોય છે તો આવો મિત્રો આપણે જાણીએ કે એ ચૈત્ર નવરાત્રિમાં દુર્ગા અષ્ટમી અને મહાનવમી ક્યારે છે તેમજ તેનું શુભ મુહૂર્ત શું રહેશે તેની સાથે જ મિત્રો આપણે કે તમારે આ ચૈત્ર આવતા પોતાના ઘરમાંથી એવી અશુભ વસ્તુ બહાર કાઢી નાખવી જોઈએ કે જેનાથી તમારા ઘરમાં કુરદેવી નો વાસ થઈ શકે અને માતાજી તમને બંને હાથોથી આશીર્વાદ આપી શકે તો મિત્રો જો તમે ઘટ સ્થાપના કરવાના હોવ તો મિત્રો તમે આવનારી ત્રીસ માર્ચ ના દિવસે કરજો અને મિત્રો તમને જણાવી દઈએ કે આવનારી ઓગણત્રીસ માર્ચે ગ્રહણ રહેવાનું છે પણ મિત્રો આ ગ્રહણ ભારતમાં નથી રહેવાનું એટલે કે મિત્રો સૂતક અને ગ્રહણ થી કોઈ આપણને વાંધો આવવાનો નથી તો મિત્રો આ સમયમાં તિથિ અનુસાર ચૈત્ર નવરાત્રી છે એ આવનારી ત્રીસ માર્ચ ના દિવસે રવિવારે શરૂ થઈને આવનારી છ એપ્રિલ ના દિવસે રવિવારે પૂર્ણ થશે તો મિત્રો આવનારી ચૈત્ર શરૂઆત અને સમાપન રવિવારના દિવસે જ થવાનું છે અને માતાની સવારી છે એ હાથી ઉપર રહેવાની છે એટલે કે મિત્રો આવનારી ચૈત્ર નવરાત્રિમાં માતાજી છે એ હાથી ઉપર સવારી કરીને આવવાના છે મિત્રો દિવસોમાં જો તમે માતા દુર્ગાને વિશિષ્ટ રૂપથી પૂજા અર્ચના કરો છો તો મિત્રો તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે અને તમારા ઘરમાં જે કંઈ પણ ગરીબી તેમજ દરિદ્રતા હોય એ જડમૂર્તિ સમાપ્ત થઈ શકે છે તેની સાથે જ તમારા ઘરમાં કોઈપણ પ્રકારની સમસ્યા હોય અથવા તો જો તમારા ઘરમાં વાસ્તુદોષ હોય શનિદોષ મંગળદોષ ગ્રહદોષ નજરદોષ હોય તો એ બધી જ સમસ્યામાંથી તમને છુટકારો મળી જાય છે તો મિત્રો આવનારી ચૈત્રનવરાત્રીના દિવસે અમુક એવા શુભ કાર્યો છે કે જે તમારે અવશ્ય કરી લેવા જોઈએ અને સાથે જ મિત્રો હવે આપણે જાણીએ કે તમારે આવનારી ચૈત્રનવરાત્રી શરૂ થાય એના પહેલા તમારે પોતાના ઘરમાંથી એવી કઈ ત્રણ વસ્તુ બહાર કાઢી નાખવી જોઈએ કે જેનાથી તમારા ઘરમાં માતા કુળદેવીનો વાસ થઈ શકે

તો આવો મિત્રો આપણે જાણીએ કે તમારે આવનારી ચૈત્ર નવરાત્રીના દિવસે પોતાના ઘરમાંથી આ ત્રણ વસ્તુ બહાર કાઢી નાખવી જોઈએ તો મિત્રો જુઓ ચિત્ર નવરાત્રી શરૂ થાય એના પેલા મિત્રો તમારે પોતાના ઘરમાં બધી જ જગ્યાએ સાફ સફાઈ આવશ્યક કરી લેવી જોઈએ અને તમારે પોતાના ઘરને સ્વચ્છ રાખવું જોઈએ કે જેથી કરીને મિત્રો નવરાત્રી શરૂ થાય એ પેલા જ માતા કурદેવીનો વાસ તમારા ઘરમાં થઈ શકે અને તમને બંને હાથોથી આશીર્વાદ આપી શકે તો મિત્રો નવરાત્રી આવતા પહેલા તમારે સૌપ્રથમ પોતાના ઘરની સાફસફાઈ અવશ્ય કરી લેવી જોઈએ અને મિત્રો તમારા ઘરમાં જે કંઈ પણ વધારાનો સામાન હોય અથવા ફાટેલા કપડા હોય એ તમારે બહાર કાઢી નાખવા જોઈએ આથી મિત્રો ઘરમાં જે જૂનો પડેલો વધારાનો સામાન હોય એ આપણા ઘરમાં નકારાત્મક ઊર્જાને લાવે છે આથી તમારે ચૈત્ર નવરાત્રી શરૂ થાય એના પહેલા આ વસ્તુ પોતાના ઘરેથી બહાર કાઢી નાખવી જોઈએ તેની સાથે જ મિત્રો તમારે ચૈત્ર નવરાત્રી શરૂ થાય એને પહેલા પોતાના ઘરમાંથી એવી વધારાની વસ્તુઓ હોય એને જરૂરથી બહાર કાઢવી જોઈએ અને મિત્રો ચૈત્ર નવરાત્રી શરૂ થાય એનો પહેલા તમારે પોતાના ઘરના મુખ્ય દ્વારને ફૂલોથી તેમજ આસોપાલક તેમજ અંબાના પાનના હારથી શણગારવો જોઈએ કે જેથી કરીને મિત્રો તમારા ઘરમાં માતાજીનો સૌ પ્રથમ પ્રવેશ થઈ શકે અને તમને સુખ સમૃદ્ધિથી તમારા ઘરને ભરી શકે અને મિત્રો અમુક લોકો એવા હોય છે કે નવરાત્રી શરૂ થાય એના પહેલા માતાજીની ચોકી કાગળ પાથરીને બનાવતા હોય છે તો મિત્રો આ વસ્તુ આપણા શાસ્ત્રોમાં બહુ જ અશુભ માનવામાં આવે છે આથી તમારે કાગળની ચોકી ન બનાવવી જોઈએ મિત્રો માતાજીની જો તમે સ્થાપના કરતા હોવ એટલે કે તમે ચોકી બેસાડતા હોવ તો આપણે સૌ પ્રથમ માતાજી બેસાડવાના હોય તો આપણે એક પાટલા ઉપર લાલ કલરનું કપડું મૂકીને પછી જ માતાજીનો ફોટો અથવા તો મૂર્તિની સ્થાપના કરવી જોઈએ આ વસ્તુ મિત્રો બહુ જ શુભ માનવામાં આવે છે અને મિત્રો તમારે આ જગ્યા ઉપર કાળો અને સફેદ રંગનું કપડું ભૂલથી પણ ન મૂકવું જોઈએ અને સાથે એ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ કે તમે લાલ કપડું મૂકો છો તો એ કપડું ફાટેલું ન હોવું જોઈએ તેની સાથે જ મિત્રો હવે આપણે જાણીએ કે તમારે બીજી કઈ અન્ય એવી વસ્તુ છે કે જે તમારે ચૈત્ર નવરાત્રી આવતા પહેલા પોતાના ઘરેથી બહાર કાઢી નાખવી જોઈએ તો જો મિત્રો ચૈત્ર નવરાત્રિ શરૂ થાય એના પહેલાં તમારે મિત્રો જુઓ પોતાના ઘરના મંદિરમાં માતાજીનો ફોટો અથવા તો એવી ખંડિત મૂર્તિ હોય તો તમારે જરૂરથી બહાર કાઢી નાખવી જોઈએ એટલે કે મિત્રો તેને કોઈપણ વહેતા પાણીમાં નદીમાં વિસર્જિત કરી દેવી જોઈએ અને જો તમે આવી મૂર્તિ તો ફોટો નવરાત્રી દરમિયાન પોતાના ઘરમાં એટલે કે મંદિરમાં રાખો છો તો મિત્રો માતાજી તમારાથી ક્રોધિત થઈ શકે છે અને તમને શ્રાપ આપી શકે છે અને તમારા ઘરમાં આનાથી ઘોર ગરીબી આવી શકે છે આથી મિત્રો ચૈત્ર નવરાત્રી શરૂ થાય એના પહેલા તમારે પોતાના ઘરના મંદિરમાં માતાજીની ખંડિત મૂર્તિ અથવા તો ફાટેલો ફોટો હોય તો એ તમારે જરૂરથી બહાર કાઢી રાખવો જોઈએ કારણ કે મિત્રો આ પ્રકારની ખંડિત મૂર્તિ અથવા તો ફોટો આપણે પોતાના ઘરમાં નવરાત્રી દરમિયાન રાખીએ છીએ તો મિત્રો આ વસ્તુ છે એ આપણા દુર્ભાગ્યને લાવે છે અને આપણું નસીબ પણ આપણો સાથ આપતું બંધ થઈ જાય છે તેની સાથે જ મિત્રો આપણે ક્યારે પણ નવરાત્રી દરમિયાન આવી ખંડિત મૂર્તિની પૂજા અર્ચના ન કરવી જોઈએ તેની સાથે જ મિત્રો ઘણા લોકો એવા હોય છે કે જે નવરાત્રિ દરમિયાન નવરાત્રિના શરૂઆતના દિવસોમાં પોતાના ઘરની આજુબાજુમાં એટલે કે મુખ્ય દ્વારની આજુબાજુ કબાડ જેવી વધારાની વસ્તુ છે એ ભેગી કરીને મૂકી દેતા હોય છે તેની સાથે જ અમુક લોકો એવા છે કે જે પોતાના ઘરના માળિયામાં કે તેની નીચે કે ઉપર અથવા તો કબાટની ઉપર અમુક એવી વધારાની વસ્તુઓ રહેવા દે છે કે જે બહુ જ અશુભ માનવામાં આવે છે આનાથી મિત્રો આપણા ઘરમાં નકારાત્મક ઉર્જા છે એ ઘર કરી જાય છે અને આ વસ્તુ પોતાના ઘરમાં રહેવાથી માતાજી છે આપણા ઘરમાં પ્રવેશ કરી શકતા નથી આથી મિત્રો તમારે આવી વધારાની વસ્તુ ચૈત્ર નવરાત્રી આવતા પહેલા પોતાના ઘરમાંથી અવશ્ય બહાર કાઢી નાખવી જોઈએ અને જો આપણે આ ભૂલ કરીએ છીએ તો મિત્રો આપણા ઘરમાં ગરીબી વાસ થઈ શકે છે અને પોતાના ઘરના સભ્યોનો ધંધો પણ પડી ભાંગે છે તેની સાથે જ મિત્રો નવરાત્રી શરૂ થાય એના પહેલા જો તમારા ઘરમાં કોઈ એવી બંધ પડેલી ઘડિયાળ હોય તો મિત્રો તેને તમારે અવશ્ય બહાર કાઢી નાખવી જોઈએ આનાથી મિત્રો ગીરીબી આવી શકે છે અને સાથે જ જો તમે બંધ પડેલી ઘડિયાળ પોતાના ઘરમાં રાખો છો તો મિત્રો બંધ પડેલી ઘડિયાળ છે તમારો સારો સમય આવતો હોય તો એ પણ રુકાવી દે છે આથી મિત્રો જો તમે બંધ પડેલી ઘડિયાળ નવરાત્રિ શરૂ થાય એને પહેલા પણ તમે પોતાને ઘરમાં રાખશો તો મિત્રો તમારું નસીબ તમારો ક્યારે પણ સાથ નહીં આપી શકે કે જેનાથી તમારા ઘરમાં ઘોર ગરીબી આવવા લાગશે આથી મિત્રો જો તમારા ઘરમાં બંધ પડેલી ઘડિયાળ હોય તો તેને રિપેર કરાવીને શરૂ કરી દેવી જોઈએ કારણ કે મિત્રો આપણા ઘરની જે ઘડિયાળ હોય છે એને આપણે પ્રગતિનું પ્રતિક માનીએ છીએ આથી જો બંધ પડેલી ઘડિયાળ હોય તો તે આપણા ઘરની પ્રગતિમાં બાધા આડે લાવે છે આથી મિત્રો ચૈત્રન શરૂ થાય એના પહેલા તમે બંધ ઘડિયાળને પોતાના ઘરમાંથી જરૂર બહાર કાઢી નાખજો તેની સાથે જ મિત્રો જો ચૈત્ર નવરાત્રી શરૂ થાય એના પહેલા જો તમે પોતાના ઘરના મંદિરની ઉપર કંઈક વધારાની વસ્તુ મૂકો છો તો મિત્રો તમે અવશ્ય બહાર કાઢી રાખજો અને પોતાના મંદિરને સાફ સફાઈ કરી નાખજો કે જેથી કરીને માતાજી તમારાથી પ્રસન્ન રહે અને ચૈત્ર નવરાત્રી શરૂ થાય એના પહેલા જ દિવસે તમારા ઘરમાં મા દુર્ગાનો વાસ થઈ શકે અને તમને બંને હાથોથી આશીર્વાદ આપી શકે કે જેથી કરીને તમે આગળ ખૂબ જ પ્રગતિ કરી શકો તેની સાથે જ મિત્રો જો તમારા મંદિરમાં ચૈત્ર નવરાત્રી શરૂ થાય એના પહેલા સડેલા ફૂલ તેમજ વાસી ફૂલ હોય અથવા તો કોઈ માતાજીનો ફાટેલો ફોટો અથવા તો ખંડિત મૂર્તિ હોય અને જો એવી જૂની અગરબત્તી હોય કે જેનો તમે ઉપયોગ ન કરતા હો અથવા તો વધારાનું માચીસ કે જેવી અન્ય વસ્તુઓ પડેલી હોય તો મિત્રો તમારે એ બધી જ વસ્તુને બહાર કાઢી નાખવી જોઈએ અને મંદિરને એકદમ સ્વચ્છ રાખવું જોઈએ જો મિત્રો તમે મંદિરને સ્વચ્છ નથી રાખતા તો માતાજી તમારાથી ક્રોધિત થઈ શકે છે અને તમને શ્રાપ આપી શકે છે માટે મિત્રો જો તમે પોતાના ઘરના મંદિરને સ્વચ્છ રાખશો તો મિત્રો ચૈત્ર નવરાત્રીમાં માતા દુર્ગાનો વાસ તમારા ઘરમાં અવશ્ય થશે કે જેથી કરીને દુર્ગા માતા તમને બંને હાથોથી આશીર્વાદ આપશે કે જેનાથી તમારો ભાગ્યોદય થઈ શકે છે તેમજ મિત્રો જો તમે ચૈત્ર નવરાત્રી શરૂ થાય એને પહેલા પોતાના ઘરના મંદિરની પાસે અથવા તો ઘરની કોઈ પણ જગ્યામાં કોઈ પણ ફાટેલા ધાર્મિક પુસ્તક હોય તો તેને અવશ્ય બહાર કાઢી નાખવા જોઈએ તેની સાથે જ મિત્રો ચૈત્ર નવરાત્રી શરૂ થાય એને પહેલા તમારે પોતાની ધન રાખવાની તિજોરીને પણ સાફ કરી લેવી જોઈએ કારણ કે મિત્રો ચૈત્ર નવરાત્રી શરૂ થાય ત્યારે લક્ષ્મી માતા છે એ પણ ગ્રહ પ્રવેશ કરતા હોય છે આજે મિત્રો તમે જે પણ જગ્યાએ ધન રાખો છો એટલે કે મિત્રો તમે જ્યાં પણ પૈસા રાખો છો એ જગ્યા ઉપર બીજો કોઈ ફાલતું સામાન તમારે ન રાખવો જોઈએ આથી મિત્રો ધન રાખવાના સ્થાનને આપણે મંદિરની જેમ જ સ્વચ્છ રાખવું જોઈએ તેની સાથે જ મિત્રો ચૈત્રણવરાત્રીની જો તમે પૂજા અર્ચના કરતા હો તો તમારે માતાજીની પૂજામાં કોડીયોનો સમાવેશ અવશ્ય કરવો જોઈએ તેની સાથે જ તમે રોજ માતાજીની પૂજા કરતા હો તો તેની સાથે તમારા કોડીયોની પણ પૂજા અવશ્ય કરવી જોઈએ અને સાથે જ મિત્રો તમે ખૂબ જ ધન કમાવવા માંગતા હોવ તો તમારે ચૈત્ર માતાજીની પૂજા અર્ચના કરીને પછી આ કોડીઓની પણ પૂજા અર્ચના કરવી જોઈએ અને આ કોડી ઉપર થોડુંક કંકુ નાખીને પછી આ કોડીઓને તમારે પોતાની ધન રાખવાની તિજોરીમાં મૂકવી જોઈએ આથી મિત્રો કોડીઓ છે એ લક્ષ્મી માતાને બહુ જ પસંદ હોય છે અને કોડીને આપણે પોતાના ઘરમાં રાખીએ છીએ તો મિત્રો આપણા ઘરમાં ધન આવવાના નવા નવા રસ્તા ખુલવા લાગે છે આનાથી મિત્રો આપણા ઘરની ગરીબી છે એ પણ સમાપ્ત થઈ જાય છે તેમજ મિત્રો નવરાત્રિ શરૂ થાય એને પહેલાં જો તમારા ઘરમાં ફાટેલા અથવા તો તૂટેલા બૂટ ચંપલ હોય તો એ તમારે ઘરેથી અવશ્ય બહાર કાઢી નાખવા જોઈએ કારણ કે મિત્રો આ તૂટેલા બૂટ ચપ્પલ હોય તો આના કારણે જ આપણા ઘરમાં નકારાત્મક ઉર્જા આવી આવતી હોય છે અને આપણા ઘરમાં અશાંતિ અને કલેશનો માહોલ બની જતો હોય છે તેની સાથે જ મિત્રો જો ચૈત્ર શરૂ થાય એના પહેલા તમે પોતાના ઘરમાંથી જાડા કાઢવાનું બિલકુલ ન ભૂલતા કારણ કે મિત્રો જે ઘરમાં પણ જાડા હોય છે તો એ ઘરમાં માતાજી છે ક્યારેય પણ વાસ નથી કરી શકતા તેની સાથે જ મિત્રો જો તમે ચૈત્ર નવરાત્રી શરૂ થાય એના પહેલા જો તમે પોતાના ઘરના રસોડામાં તૂટેલા ફૂટેલા વાસણ રાખો છો તો તમારે જરૂરથી બહાર કાઢી નાખવા જોઈએ આનાથી મિત્રો આપણા ઘરમાં ઘોર ગરીબી આવી શકે છે તેની સાથે જો તમારા ઘરે કોઈ તૂટેલો કાચ હોય તો એ તમારે જરૂરથી બહાર કાઢી નાખવો જોઈએ

આ વસ્તુ ખાવાથી મિત્રો જે વ્રતધારી હોય છે એટલે કે જે લોકો પણ વ્રત રહે છે તે લોકોને આ પ્રકારના ફળો ખાવાથી શક્તિ મળી શકે છે અને તેનું વ્રત છે એ પણ સંપૂર્ણ થઈ શકે છે મિત્રો આપણા શાસ્ત્રોમાં એવું જણાવવામાં આવે છે કે નવરાત્રીમાં દિવસોમાં સીતાફળ અવશ્ય ખાવા જોઈએ મિત્રો સીતાફળ ખાવાથી દસ એવી મહત્વની બીમારી છે કે જે સમાપ્ત થઈ જાય છે મિત્રો એવું માનવામાં આવે છે કે નવરાત્રિના દિવસોમાં સીતાફળનો આપણા ઘરમાં જો પ્રવેશ થાય તો તે વસ્તુ બહુ જ શુભ માનવામાં આવે છે મિત્રો સીતાફળ ખાવાથી નવરાત્રીનું વ્રત છે સફળ થઈ શકે છે કારણ કે મિત્રો સીતાફળના ફળમાં સીતા માતાનો વાસ હોય છે તેમજ મિત્રો ચૈત્ર નવરાત્રી દરમિયાન જો સીતાફળ ને જે કોઈ પણ લોકો ખાય છે એને કોઈ પણ દુખનો સામનો કરવો પડી શકતો નથી આથી મિત્રો ચૈત્ર નવરાત્રીમાં જો તમે વ્રત રહો છો અથવા તો વ્રત નથી રહેતા તો પણ તમારે સીતાફળનું સેવન અવશ્ય કરવું જોઈએ મિત્રો આ ફળ છે આપણા શાસ્ત્રોમાં બહોજ આને શુભ માનવામાં આવે છે આ ફળ ખાવાથી મિત્રો તમારામાં સકારાત્મક ઊર્જાનો વાસ થઈ શકે છે તેની સાથે જ મિત્રો ચૈત્ર નવરાત્રી દરમિયાન વ્રત રહે છે તો એને પેકેટ વાળી બંધિયાર વસ્તુ હોય છે એ ન ખાવી જોઈએ એટલે કે મિત્રો જે કોઈ પણ વસ્તુ ડબ્બામાં પેક કરીને આવે છે એ વસ્તુ બિલકુલ પણ ન ખાવી જોઈએ કારણ કે મિત્રો આમાં ઘણી બધી વસ્તુઓ તેમજ કેમિકલની ની ભેળસેલ હોય છે કે જેનાથી મિત્રો તમારું વ્રત છે તૂટી શકે છે એટલે કે તમારું વ્રત ખંડિત થઈ શકે છે કે જેથી કરીને તમને વ્રતનું પૂરેપૂરું ફળ મળી શકતું નથી અને માતાજી પણ તમારીથી ક્રોધિત થઈ શકે છે આથી મિત્રો તમે ક્યારેય પણ પેકેટ વાળી વસ્તુ વ્રત દરમિયાન તેમજ ચૈત્ર નવરાત્રી દરમિયાન ભૂલથી પણ ગ્રહણ ન કરતા તેની સાથે જ મિત્રો જો તમે વ્રત દરમિયાન કોઈ પણ પ્રકારનું જ્યુસ પીતા હોવ તો મિત્રો તમારે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે એમાં તમારે મીઠું નાખવું ન જોઈએ આનાથી મિત્રો તમારું વ્રત છે તૂટી શકે છે તેની સાથે જ મિત્રો તમારે જ્યુસમાં બરફ પણ ન ખાવો જોઈએ આથી જો તમે વ્રતમાં એમ જ સાદું જ્યુસ પીવો છો તો મિત્રો આનું ફળજ તમને પ્રાપ્ત થઈ શકે છે મિત્રો જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયો ને લાઇક કરી અને ચેનલને ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ તમારો દિવસ શુભ રહે મિત્રો ધન્યવાદ